ભાઈ, આ એના પેપા પીગનું ટેન્ટ જે છે ને એસેમ્બલ કરવા બેઠો. હવે આ આવી ગઈ તો હવે કઈ હુજવા દેતી નહીં, બધું બગાડ્યું. જો એ જાતે જાતે જો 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 દોઢી થાય, જો આમ જો જો જો. ચાલો બાય બાય કહી દે. ચાલો ભાઈ, કેમ છો મારા વાલા ગુજરાતીઓ? મજામાં મજામાં જશો તો સ્વાગત છે તમારો આપણા એક નવા બ્લોગમાં. અને અમે જઈએ છીએ માયરાબેનને સ્કૂલ મૂકવા. ચલો.
મમ્મીનો ફોન.
હા, મમ્મીનો ફોન મને આપી દેલા.
લો ગઈ દો.
હા ચાલ, આજે ગાડીમાં કરી દઉં. તો ચલો let's go. મારું સમર કેમ્પમાં જવાનું તારે? સમર કેમ્પ ચાલુ છે ભાઈ અત્યારે. આજે ચાલ બરાબર. માયરાબેનની ટોપી લઈને જઈએ છીએ, તડકો હોય તો. Let's go. ચલો ચલો. તો ભાઈ માયરાન મમ્મી ગઈ એના આઈબ્રો ને બધું કરાવવા માટે, અને હું અહીંયા રાહ જોઉં છું. જો એને 5-10 મિનિટમાં એના આઈબ્રોનું જો 10-15 મિનિટમાં પતી જાય તો ઠીક, નકર પછી હું માયરાને લઈને આવી અને પછી ઘરના આજુબાજુ થોડા નાના મોટા કામ છે બધા પતાવી દઈએ. ત્યાં સુધી આપણે અહીંયા પહોંચી ગયા છે, તો આપણે ચાની થોડી નાની ચુસ્કી મારી લઈએ. જો ભાઈ, અમારા વિડીયોમાં એક બોક્સ જોતું હતું મોટું, બરાબર? એ વિડીયો તમને જોવા મળશે બહુ જલ્દી. તો એ બોક્સ અહીંયા આ ભાઈ જોડે મળી ગયું, તો ઊભી રાખીને લઈ લીધું. નહીં ભાઈ?
હા, કે બંધ કરી દે, નવા કપડા બગડી જશે.
કેવું મસ્ત મસ્ત બોક્સ લીધું આપણે. જો ભાઈ, આ એના પેપા પીગનું ટેન્ટ જે છે ને એસેમ્બલ કરવા બેઠો. હવે આ આવી ગઈ તો હવે કઈ હુજવા દેતી નહીં, બધું બગાડ્યું. હવે હું ગલું, હવે અત્યારે આમ હે ને આનું ધ્યાન ના હોય ને ત્યારે તું મૂકી દેજે બધું ભેગું કરીને, હુઈ જાય ને ત્યારે ભાઈ કરીશ. અત્યારે હવે નહીં કરવા દે. બધું રમણ ભમણ, એક વસ્તુ કરું ને એક વસ્તુ કાઢી નાખે. જો મેં મસ્ત એસેમ્બલ કર્યું તો બધી પાસે એ કઈ આ ટોટી બોટી ખોતી નહીં હો ભાઈ, નકર તારું ટેન્ટ હાઉસ નહીં બને બેટા. જો એ જાતે જાતે જો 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 દોઢી થાય, જો આમ જો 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 જો.
આમ પકડવાનું, એ આમ પકડવાનું.
એ આમ પકડવાનું. વાહ, બહુ સરસ હો. બનાય તારી રીતે બનાય હો.
નહીં,
હા બનાય બનાય.
ઉપર થી તેડી દઉં.
ના, હું તેડી એટલે જો મને એમ કે તેડી લો એટલે ઉપર લગાવો હજી આની ઉપર
આમ તો કેવું ટેન્ટ હાઉસ બની.
તે બનાવ્યું. આમ જો કેવું ટેન્ટ હાઉસ બનાવ્યું. બહુ હોશિયાર હો ભાઈ, તું બહુ હોશિયાર.
એની માં જેવી, એના મમ્મી જેવી.
શું
પાઇપ પકડી આમ લગાવવાનું.
હા, પાઇપ જો બોલે જો, પાઇપ પકડીને આમ લગાવવાનું.
આમ લગાવવાનો.
હા લગાવો હો, તમે લગાવો. જો એ ગમે તે ગમે તે લગાવો આમ જો. તો તું બનાવી નાખ, બરાબર?
જોયું કેવું બનાવે ત્યાં મારા બધા કામ થઈ જાય. કરવા જ દેવાય.
આમ નહીં.
હા, કેમ?
આમ નહીં, આમ બનાવવાનું.
એ પડી નહીં
હા, તું પડતી નહીં હો. હું સુઈ જાઉં? હું સુઈ જાઉં તારી બાજુમાં? પાપા સુઈ જાય? પાપા પડખું આપે તને?
નહીં,
તો તું સુઈ જા. નવો નવો રૂમાલ લીધો તે
સારું હાલો.
સ્ટાર વાળો. સુઈ જા હો મારી દીકરો. હા,
આપ લંચ કરવું છે.
લંચ કર્યું તો ખરી રે. કર્યું કે ના કર્યું લંચ?
આજે મને માથું દુખે છે ને તો મારા પતિ પરમેશ્વર મને હેરોલ કરી દે છે.
યસ, પેલા મમ્માનો વારો, મારું, પછી કોનો વારો?
પછી કોનો વારો?
હે
માયુનો વારો. કોનો વારો?
કે તો
માયુ થોડી રિસાયેલી છે, કેમ કે હમણાં જ એણે મને આંખમાં
એને ભૂકો મારી દીધો અને પછી રોવા એ જ માંડી. તને નહીં વાગ્યું, મમ્મીને વાગ્યું.
લાગ્યું મને છે અને રોવે છે. બસ બસ બસ,
વાગ્યું તને નહીં વાગ્યું, મમ્મી છે, તારાથી વાગ્યું. વાગાડ્યું એને. હા હા, બસ બસ. ફૂંક માર દે, ફૂંક માર દે મમ્મા.
ફૂંક મારજો. Thank you.
ચલો હવે માયુબેન નો વારો.
મજા આવે છે માયુ?
बहुत मजा आ रहा है यहाँ पर।
મજા આવે છે.
સાચું બોલજે હો
મારી સાથે તો કોઈ દિવસ આવી રીતે બેસતી નથી.
પછી પપ્પા
કે પાપા કર દે પી દે એમને. શાંતિથી બેસવાનું, ઓકે?
ઓ મારો ડાયો દીકરો છે, જો કેવો શાંતિથી બેઠો છે જો.
તારી આઈસ ક્યાં છે?
I
ice ક્યાં છે? નોઝ ક્યાં છે? Nose, lips, પછી શોલ્ડર,
no hip shoulder
પછી cheeks, teeth,
cheek cheek ક્યાં છે?
teeth, teeth, teeth. દાંત ક્યાં છે તારા? દાંત જો, દાંત કાઢ્યા. પછી forehead, where is your forehead?
નહીં, ક્યાં છે ચીક?
Forehead ક્યાં છે એમ કે?
ચીક ઇધર પેટો to shoulder.
શું શોલ્ડર તો અહીંયા છે, ફોરહેડ છે આ.
Forehead.
હા, તારા હેર ક્યાં છે?
ક્યાં forehead?
Forehead તો અહીંયા છે. ચાલો માયુબેન જાય છે ગાર્ડનમાં. તો મને બાઈ કહેવા માંડી. હમણાં તને કહેતી હતી, મેં કહ્યું મમ્મી આવે છે તો મને બાઈ કહેવા માંડી. એ ભાઈ ગાર્ડનમાં જાય ને તો ઓલી નાની નાની ડોલ ને બધું લઈને જાય. બીજા છોકરા કે નાની ડોલ છે કે મોટું? એને ઓલી રમવાની આવે ને, એ રમવા નાની નાની ડોલ લઈને જાય ને એના રમે માટીથી. નહીં ભાઈ?
મમ્મી ફોન લઈ લે.
ચલો મમ્મી, જલ્દી જલ્દી લઈ લો કે
લાલ જુદી.
લાલ શું તે.
બોલો.
બાય, જય માતાજી. તો ભાઈ, આપણે આપણું અપલોડનું ને એ બધું કામ કરી લીધું. હવે માયરા બેનને લેવા જઈએ છે, ગાર્ડનમાં રમે છે, તો હવે ટાઈમ થઈ ગયો તો જઈ લઈને આવીએ. Let's go. Hi hi માયરુ.
શું કરતી હતી તું? પપ્પાને કે જેક એન્ડ જીલ રમતી હતી.
જેકેન્જલ રમતી, કોની જોડે રમતી હતી?
નિવાન સાથે કે?
નિવાન સાથે ચિકન ચિંતકી.
શું વાત છે યાર! શું કોની જોડે વાત કરે માયુ?
બા સાથે કે?
બા સાથે વાતો કરે.
લે. અરે,
લે બસ ટીચર રોતડી.
હા,
બીજું સ્ટીકર.
બીજું બધું ઘરેથી આપું હો.
અરે બીજું હું ઘરે મૂકીને આવ્યો છું, તારા માટે લઈને આવ્યો છું. જય માતાજી કહી દે બાર.
આ કે જય માતાજી. જય માતાજી હો.
એ રે ઘરે માયરાએ જો પેઇન્ટિંગ બનાવ્યું. હે માયુ, આ શું બનાવ્યું? ડાગુ બનાવ્યા? કેવા મસ્ત મસ્ત ડાગુ બનાવ્યા યાર. જો બધાના લાઈનમાં જો ડાગુ બનાવ્યા છે. 1 2 3 4 5 6 7 8, 1 2 3 4 5 6 7 8, 8 ડાગુ બનાવ્યા છે. પછી આ મોટું ડાગુ બનાવ્યું છે.
1, 2,
આ ગાડી બનાવી છે.
4, 6, 7, 8, 9, 10.
વાવ યાર માયું, જોરદાર બનાવે. 9 10 બનાવ બનાવ. જો ભાઈ, આખો દિવસ બેઠી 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 પેઇન્ટિંગ કરી રાખે. પહેલાં ખાલી લીટા કરતી હતી. જ્યારે એને પહેલી વાર મતલબ સ્કૂલે જવાનું ચાલુ કર્યું ને અને કાગળ પેન લેવાનું ચાલુ કર્યું, ખાલી લીટા લીટા કરતી હતી. હવે તો એવું અલગ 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 એની રીતે રીતે બનાવ્યા રાખે ને, મજા આવે જોવાની. નહીં ભાઈ, મસ્ત બનાવે. એની મમ્મીએ છે ને બધા પેજ એને જે જે ચિત્રામણ કર્યું છે ને એ બધા પેજો સાચવીને મૂક્યા છે. કોઈક દિવસ શાંતિથી બધા પેજો બતાવીશું તમને. તો ભાઈ, અડધી રાત્રે માયરા જો કેવો બધો પથારો પાથરીને બેઠી છે. આમ જો, બધીની બુક, સ્કેચ પેન ને બધું લઈને બેઠી છે ને અહીંયા શું કરે છે?
हमारे यहाँ ऐसा ही होता है।
મારી શું કરે છે? તારે સુઈ નથી જવું?
10, 2, 9, 9,
ચાલ ને હવે સુઈ જઈએ આપણે બંને. અરે સુઈ જવાય, મજા આવે. હું તો સુઈ જાઉં છું, તારે સુવું છે?
9,
હે બેટા, સુઈ જઈએ આપણે? ભાઈ કીધું વક્રતુંડ સૂર્યકોટી, પછી આગળ બોલ. હા, વાવ. પછી ઓમ ભૂર તસ્ય વિતુ, પછી આગળ, પછી હા, પછી? હા, પછી ભાઈ મારી બીજું સંભળાય તો ઓલું. હા, ગુરુ બ્રહ્મા, પછી? હા, પછી પરબ્રહ્મા દેવ નમઃ. ભાઈ, ઘણા બધા શ્લોક એને આવડે છે, કારણ કે આ જે શ્લોકની બુક છે ને, હું તમને બતાડું, આ શ્લોકની બુકમાંથી એ શીખી છે. નહીં ભાઈ, આમાંથી શીખી હતી ને તો? હે, આમાં બધા શ્લોક હતા એમાંથી શીખી હતી ને? જો આ કયું છે? ગાયત્રી મંત્ર, ઓમ ભૂર. હા હા, બોલો બોલો. દિયો યો ન. ચાલ ને ભાઈ, સુઈ જઈએ ભાઈ. ચલો, એ તો સુવાનું નામ નહીં લે, પણ એને ધરાહાર સુવડાવવી પડશે, બરાબર? લાઇટ બાઇટ બંધ કરી સુવાનો પ્રોગ્રામ ચાલુ કરી છે. મમ્મી થોડું કામ કરે છે. હાય, એની મમ્મી થોડું કામ કરે છે, એનું કામ પતે એટલે આવે, એટલે પછી સુવાનો પ્રોગ્રામ કરીએ. તો આજના બ્લોગ માટે બસ આટલું જ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને કાલે મળીએ નવા બ્લોગ સાથે. Bye bye.